પૂર્વ કચ્છ જિલ્લાના ભચાઉના રાપર ગામ ગાગોદર ફ્લાઇંગ સ્ક્વોડનો ગાગોદરમાં ખનીજ ચોરી પર સપાટો. કચ્છમાં બેફામ ખનીજ ચોરીની ફરિયાદ વચ્ચે કલેક્ટરના માર્ગદર્શન હેઠળ ખાણ ખનીજ વિભાગની ફ્લાઇંગ સ્ક્વોડે રાપરના ગાગોદરમાં ગેરકાયદે ખનીજ ચોરી પર કાર્યવાહી કરી હતી. તપાસ દરમિયાન એક એસ્કવેટર મશીને ચાઇના ક્લે ખનીજ ગેરકાયદે રીતે બે ટ્રકોમાં ભરાતા દેખાયા બાદ તપાસ ટીમે કાયદેસરની કાર્યવાહી કરી. જોકે એસ્કવેટરનો માલિક તથા અજાણ્યા ઈસમો દ્વારા ટોળું ભેગું કરી ધાકધમકી અને અંધારાનો લાભ લઈ બનાવવાળા સ્થળેથી એસ્કવેટર મશીને લઈ ભાગી ગયા હતા. જે બાદ બે ટ્રકોને સીઝ કરી ગાગોદર પોલીસ સ્ટેશનની કસ્ટડીમાં રાખવામાં આવી. સાથે પોલીસની મદદથી ભાગી ગયેલ એસ્કવેટર મશીનને શોધી કાઢવામાં આવ્યું. સંયુક્ત તપાસ સમયે ગેરકાયદે ખનીજ ચોરીની તપાસમાં ખનીજ ચોરીમાં ઉપયોગમાં લેવાયેલ અન્ય બે એસ્કવેટર મશીનો પણ બિનવારસુ હાલતમાં પકડી પાડવામાં આવ્યા. કુલ ત્રણ એસ્કવેટર મશીન અને બે ચાઇના ક્લે ખનીજ ભરેલ ટ્રકોને સીઝ કરી ગાગોદર પોલીસ સ્ટેશનની કસ્ટડીમાં સોંપવામાં આવેલ છે. સાથે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. જો કે આ બનાવ પરથી કચ્છમાં ખનીજ ચોરોની દાદાગીરીનો વધુ એક પુરાવો મળ્યો છે. રિપોર્ટર કાળુભા એસ કોહલી, ભચાઉ.